એલસીબી પોલીસે મામાના ઓટલા પાસેથી રૂપિયા પંદર હજાર ત્રણસોના દારૂ સાથે એક શખ્સને ઝડપી મુખ્ય સપ્લાયર મહિલાનું નામ ખુલ્યું ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી પોલીસે શહેરના રૂઆપરી રોડ ઉલ્લાસ ચોક વિસ્તારમાં ગેરકાયદેસર દારૂનું વેચાણ કરતા એક શખ્સની ધરપકડ કરીને કુલ રૂપિયા પંદર હજાર ત્રણસોનો દારૂ બિયરનો જથ્થો જપ્ત કર્યો છે ઝડપાયેલ આરોપીઓએ દારૂની સપ્લાયર કરનાર નિમિષા ઉર્ફે નિમી રાઠોડ નામની મહિલાનું નામ No viuche. આ બનાવ અંગે એલસીબી કચેરીએથી મળતી માહિતી મુજબ સ્ટાફના માણસો ખાનગી વાહનમાં ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે પોપટનગર કરચલિયાપરાનો રહેવાસી અમિત રાજુભાઈ બારગીયા ઉંમર વર્ષ બાવીસ અને સ્ટીલ કાસ્ટ પાસે આવેલા માવાના ઓટલા પાસે બે કાળા જબલામાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂ રાખીને વેચાણ કરી રહ્યો છે પોલીસે બાદની વળી જગ્યાએ પહોંચીને અમિત રાજુભાઈ બારૈગીયાને ઝડપી લીધો હતો કુલ કિંમત રૂપિયા પંદર હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કરી જેના માટે આરોપી પાસે કોઈ પાસ કે પરમિટ નહોતું જપ્ત થયેલા દારૂ બિયરમાં લંડન પ્રાઇડ પ્રીમિયમ વિસ્કી એકસો ને નું બેતાલીસ નંગ બોટલ કિંમત રૂપિયા અગિયાર હજાર ત્રણસો ને ચાલીસ કિંગફ્રિશર સ્ટ્રોંગ પ્રીમિયમ બીર પાંચસો જેને અઢાર નંગ ટીન કિંમત રૂપિયા ત્રણ હજાર નવસોને કુલ કિંમત રૂપિયા પંદર હજાર અને ત્રણસોનો મુદ્દા માલ ઝડપી લીધો હતો જ્યારે આ દારૂ સપ્લાયર કરનાર મહિલાનું નામ ખુલ્યું હતું જેમાં પોલીસની પૂછપરછમાં આરોપી અમિત બારૈયાએ કબુલાત કરી કે આ દારૂનો જથ્થો તેને નિમિષા ઉર્ફે નિમી ગોપાલભાઈ હિંમતભાઈ રાઠોડ રહેણાંક રાણીકા ગેટની સામે કરશલિયા પર આ ભાવનગરે વેચાણ કરવા માટે આપ્યો હતો નિમિષા તેમને વેચાણ પેટે રોજના રૂપિયા બસો વાપરવા માટે આપતી હતી પોલીસે અમિત રાજુભાઈ બારૈયાની ધરપકડ કરી હતી અને બંને આરોપીઓ અમિત બારૈયા અને નિમિષા રાઠોડ વિરુદ્ધ એકબીજાને મદદગારી કરીને ગેર પ્રવૃત્તિ કરવા બદલ પ્રોહિબિશન એક્ટ કલમ પાંચસો એ સોળ બી અને એક્યાસી મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે એલસીબી પોલીસે હવે નિમિષા રાઠોડને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટ ફિરોઝ માલિક ભાવનગર